આપ જોઈ રહ્યા છો કચ્છ ટીવી ન્યૂઝ આજે બંને બાબતની રજૂઆત થઈ છે બે સેન્સિટિવ મુદ્દા છે એક એચપીસીએલ કંપની અને બીજી સબ દુધઇ સબ્રાજનો ત્રણ વર્ષથી સતત મુદ્દો ચાલે છે પહેલી વાત એચપીસીએલ ની કરું એચપીસીએલ કંપની કચ્છમાં પહેલી આવી છે એવું કાંઈ નથી કચ્છનો વિકાસ કરવા માટે આ કંપની આવી છે પહેલી એવું કાંઈ નથી અનેક કંપનીઓ આવી છે એનું નામ લેવા જાઉં તો બહુ લાંબો થાય ક્યારેય દાદાગીરી ન કરી હોય ને એવી કંપની આ ખેડૂતો સાથે દાદાગીરી કરે છે ખેડૂતને કોઈ પણ પૂછ્યા વગર ખેડૂતની ક્યાંય પણ મંજૂરી લીધા વગર કોઈ મસલત કર્યા વગરનો પચીસ પચીસ કિલા ડાડમનો અંદર માલ હોય રાયડાના પાકો ઊભા છે એરંડા ઊભા છે એમને પટ્ટો મારી દીધો છે આથી ચાર મહિના અગાઉ ખોખરામાં ગામમાં પણ પટ્ટો મારી ગયા હતા એટલે એક ખેડૂતોને ભય ફેલાવવાનું કે તમે જેને અહીંયા બ કાંઈ પણ કરવા આવશો તો તમને અમે જેને પોલીસમાં ફિટ કરાવી દેશું અને પોલીસને સાથે રાખીને આપના માધ્યમથી સરકાર અને તંત્રને કહું છું કે આવી લોકશાહી દેશની અંદર દમનગરી ન હોય વિકાસ થાય એમાં ભારતીય કિસાન સંઘ અને ખેડૂતોને ક્યારેય વાંધો ન હોઈ શકે પણ ખેડૂતોના ભોગે આવો વિકાસ થાય કંપનીના ગુંડાઓ અમારી બેન દીકરી ખેતરમાં સેફ નથી હું એમ કહું તો આજે ખોટું નથી બેન દીકરીઓ આજે ખેતરમાં જતા ડરે છે આવી પરિસ્થિતિમાં ખેડૂતો જે વળતર માંગે છે એ તો માત્ર વ્યાજબી પાક અને સમજી લો એમનો જમીન પાક સાથે માત્ર એકરના દસ લાખ રૂપિયા માંગે છે આ જ કંપનીએ મોડસર ગામની અંદર ચાલીસ લાખ રૂપિયા એકર જમીન ખરીદી છે એટલે આ આખું એક છે ને અને ખેડૂતો સાથે ભેદભાવ રાખે છે આગળ અને ખેડૂતોને કાંઈક અહીંયા કાંઈક અને મને એમ લાગે છે કે ખેડૂતો સાથે જ્યારે આવું વર્તન થયું ત્યારે ભારતીય કિસાન સંઘને ખેડૂતો રજૂઆત કરવા આવ્યા અને ખેડૂતોને એ લોકો એમ કહે છે અમને ભારતીય કિસાન સંઘ સાથે વાંધો છે એટલે તમે જો ખેડૂતો સાથે મસલત કરીએ તો ખેડૂતો અમારા સુધી ન પહોંચ્યા પણ ખેડૂતોને તમે અન્યાય કરો ત્યારે ખેડૂતો ક્યાં જાય એટલે ખેડૂતોને દબાવવાનું કામ કરે છે અને બીજી બાબત સરકારનું નામ લઈને પીએમ એનું નામ લઈને નરેન્દ્ર મોદી સાહેબનું નામ લઈને હું માનું છું ત્યાં સુધી સરકારે એવી સૂચના નહીં આપી હોય કે તમે બેન દીકરીઓ સાથે દમન કરજો ખેડૂતો સાથે દમન કરજો આ કંપની પોતાનો નફો વધારવા માટે પોતાના પૈસા બચાવવા માટે આખું જેને દમન કરે છે એટલે આજે કલેક્ટર કલેક્ટરશ્રીને આપના માધ્યમથી હું કહું છું સરકારશ્રીને કહું છું કે તાત્કાલિક આ કંપની ઉપર બેન્ડ મારવો જોઈએ નહીં તો આગામી દિવસોમાં અમારે વિવિધ કાર્યક્રમો આપવા પડશે કાંઈ પણ પરિસ્થિતિ નિર્માણ થશે તો આપશ્રીની જવાબદારી રહેશે બીજી બાબત આજે દૂધઈની છે દૂધ આપ તમે બધાએ જાણો છો ત્રણ વર્ષથી અમે સતત ફિલિંગ ભરીએ છીએ ટેન્ડરો પડી જાય ટેન્ડર રદ થઈ જાય અહીંયા કેટલાય રાજકીય લોકો આવીને એની જવાબદારી લઈ જાય હજી સુધી એમાં છે એકડો એકડો ઘૂંટાણો નથી એટલે તાત્કાલિક ધોરણે આ બંને બાબતમાં ઘટતું નહીં થાય તો આજે અલ્ટિમેટમ પણ આપ્યું છે અમે ત્રેવીસ તે જો આ બાબતમાં ઘટતું નહીં થાય તો ત્રેવીસ તારીખથી ફરીથી અહીંયા અમે ધરણા ઉપર બેસવાના છીએ અને સંપૂર્ણ કચ્છના ખેડૂતો અહીંયા બેસશે એટલે આવું ક્યારે ચલાવી નહીં લેવાય એટલે આપના માધ્યમથી કહું છું કે તમને ભગવાન શ્રીરામના અત્યારે જેને જાપ જપવાનું ચાલુ છે ભગવાન શ્રીરામ એમને બુદ્ધિ આપે અને તાત્કાલિક ધોરણે આ બંને પ્રશ્નો સેન્સિટિવ પ્રશ્ન છે એનો હલ થાય અંદર અત્યારે કલેક્ટર સાહેબે એવું કીધું છે કે આપ એડિશનલ સાથે બેસીને ચર્ચા કરો આતે અગાઉ પણ અમે ચર્ચા કરી ચૂક્યા છીએ કંપની છે ને એને કાયદો બતાવીને એના રટન કરે છે કાયદો તો બધાય માટે સરખો હોય એક જગ્યાએ એક ને બીજી જગ્યાએ બીજું આવું કાંઈ હોઈ ન શકે હું માનું છું ત્યાં સુધી એટલે અલગ અલગ ખેડૂતોને વીખીને ખેડૂતોમાં ભાગલા પાડીને ખેડૂતોમાંથી એક નફો કાટવા માટેનું કામ કરે છે એટલે અત્યારે અમે એડિશનલ સાહેબ જોડે હમણાં બેસશું જોઈએ શું ચર્ચા થાય છે